ગજાનનમ ભૂતગણાધિસેવિતમ કપીત્થજાંબુ ફલચારુભક્ષણમ ઉમાસુતમ શોકવિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. હંસયુક્ત વિમાનસ્થે શ્રી બ્રહ્માણી રૂપધારિણી કૌશાંબક્ષટિકે દેવી નારાયણી નમોસ્તુતે. સર્વપ્રથમ તો આ નવા નદીસરની જે સ્કૂલ છે, આ ખરેખર સ્કૂલ નથી પણ સરસ્વતી માતાજીનું મંદિર છે. કારણ કે અહીંયા માત્ર વિદ્યાર્થીઓ ભણતા નથી પણ અભ્યાસના માધ્યમથી સરસ્વતી માતાજીની પૂજા કરે છે એવું મારું મંતવ્ય છે. એટલે પહેલા તો આ ભૂમિને મારા શત શત પ્રણામ. આ સ્કૂલના પ્રિન્સિપાલ સાહેબ આદરણીય રાકેશભાઈ સાહેબ, જેમના માધ્યમથી આ સ્કૂલમાં મારે આવવાનું થયું, એવા ગિરીશભાઈ સાહેબ, આપ સૌ ગુરુજનો. હું બધી સ્કૂલમાં ફર્યો પણ પ્રમુખ અને ઉપપ્રમુખ બાળકો તો અહીંયા જ જોયા. એટલે મને એ વિશેષતા લાગી, પ્રમુખ ધનુષ્ય, ઉપપ્રમુખ પ્રેયાંશ અને સચિવ નામ તુષાર. તો આ બધું આ સ્કૂલમાં જ, અને આવી પ્રવૃત્તિ જો ગુરુજનો કરે એટલે અત્યારથી જ મને વિશેષતા એ જોવા મળી અહીંયા કે અભ્યાસની સાથે સાથે બાળકોને મેનેજમેન્ટ કેવી રીતે કરવું.
તો બહુ સારી, એટલે અત્યારે પ્રમુખ બન્યા છે તો મોટા થઈને પ્રમુખ ઉપપ્રમુખ બનશે જ ક્યાંક, એ નક્કી છે. તો પ્રમુખ, ઉપપ્રમુખ અને સૌ નાના નાના અમારા બાળકો, વિદ્યાર્થીઓ, કેમ છો બધા? મજામાં ને? તો તમે બહુ ભાગ્યશાળી છો કે તમને આ સ્કૂલમાં ભણવા મળ્યું. તો ખાસ કરીને આજે બાળકો બેઠા છે એટલે બાળકોને હું એમ કહેવા માંગીશ કે તમે ભગવાનની પૂજા કેવી રીતે કરશો? રોજ ભગવાનની આપણે પૂજા કરીએ, પણ બાળકો ભગવાનની પૂજા કેવી રીતે કરે? તો અહીંયા જે બાળકો બેઠા છે એમને હું એક જ વસ્તુ કહીશ કે તમારે શું કરવાનું? રોજ સવારે તમારે તમારા મમ્મી પપ્પાને પગે લાગવાનું. લાગશો ને? હા, રોજ સવારે ઉઠી મમ્મી પપ્પાને પગે લાગવાનું. પછી તમે સ્કૂલમાં આવો તો ખાલી સાહેબને નમસ્તે નહીં કરવાનું, પગે લાગી અને પછી નમસ્તે કરવાનું. આજથી એ નિયમ લઈ લો. બીજા બધા તો નિયમો છે જ, બહુ સારું છે, પણ આપણે જીવનમાં આગળ વધીએ એના માટે આપણે માતા પિતાને પગે લાગીએ, પછી આપણા જે ટીચર છે, આપણા જે શિક્ષક છે, કારણ મારે તમને કહેવું છે કે શિક્ષક છે ને એ જ આપણા માટે ભગવાન છે. તો જીવનમાં જરૂર પ્રગતિ થશે. હું તમારી જેમ આવી રીતે સ્કૂલમાં ભણતો હતો. મને મારી બાલ્ય અવસ્થા આજે ગિરીશભાઈ સાહેબે અને રાકેશભાઈ સાહેબે યાદ અપાઈ. આ બધા ગુરુજનો, મેં નોર્મલ વિદ્યાર્થીઓ સાથે જ અભ્યાસ કર્યો છે. એટલે આજે મને એક પંક્તિ યાદ આવે કે સંતા કુકડી અને સાત તાળી યાદ આવી, ક્યાંક ભેરુઓએ દીધેલી હાથ તાળી યાદ આવી. સંતા કુકડી અને સાત તાળી યાદ આવી, ક્યાંક ભેરુઓએ દીધેલી હાથ તાળી યાદ આવી. ખભે ખભો મિલાવી બાલ્ય અવસ્થામાં જે ફરતા હતા એ જાહો જલાલી આજે સ્કૂલમાં યાદ આવી.
તો મેં નોર્મલ વિદ્યાર્થીઓ સાથે અભ્યાસ કર્યો. મારા મમ્મી પપ્પા, મારા પિતાજી ઉપસ્થિત છે. તો હું જ્યારે ભણતો હતો સ્કૂલમાં, ત્યારે એમને મને એક ગીત શીખવાડ્યું હતું. એ ગીતના શબ્દો હતા, હમ હોંગે કામયાબ, હમ હોંગે કામયાબ, હમ હોંગે કામયાબ એક દિન, મન મેં હૈ વિશ્વાસ, પૂરા હૈ વિશ્વાસ, હમ હોંગે કામયાબ એક દિન. તો એ ગીત હું ગાયો હતો ને એ સમયે સ્કૂલમાં મારો પહેલો નંબર આવ્યો. પણ એ ગીત મને અત્યારે યાદ આવે છે કે અત્યારે કેટલી કામયાબી સુધી પહોંચવાનું મને મળ્યું. એટલે જીવનમાં મુશ્કેલી તો આવવાની જ છે, પણ આપણે એનો સામનો કરતા શીખીએ. જીવનમાં કશું અશક્ય નથી. એકવાર એવું થયું કે ગુરુ દ્રોણાચાર્યજી એમના આશ્રમમાં કૌરવો અને પાંડવો ભણતા હતા. પછી ગુરુ દ્રોણાચાર્યજીએ પરીક્ષા રાખી. જેમ સ્કૂલમાં પરીક્ષા હોય ને, તો થયું કે આપણે પરીક્ષા લઈએ. એટલે ગુરુ દ્રોણાચાર્યજીએ પક્ષીને તૈયાર કર્યું. પછી યુધિષ્ઠિરજીને પૂછ્યું કે તમને શું દેખાય છે? એટલે યુધિષ્ઠિરે કીધું કે મને પક્ષીના હાથ દેખાય છે. પછી ભીમને પૂછ્યું કે તને શું દેખાય છે? તો કે મને પક્ષીના પગ દેખાય છે. પણ અર્જુનને પૂછ્યું તો અર્જુને કીધું કે મને પક્ષીના હાથે નથી દેખાતા, મને પક્ષીના પગે નથી દેખાતા, પણ મને તો પક્ષીની આંખ જ દેખાય છે. એટલે અહીંયા બેઠેલા બધા બાળકોને મારે એક જ વસ્તુ કહેવાની છે કે આપણે ભણવામાં ધ્યાન આપવું, આપણને આપણું લક્ષ્ય જ દેખાવું જોઈએ કે આપણે શું કરવાનું છે. અને જીવનનો તમારો લક્ષ્ય હશે તો અહીંયા બાળકોનું જે કંઈ સપનું હશે કે હું મોટો થઈને આ બનીશ, હું મોટો થઈને આ બનીશ, તો તમે બનશો જ. એકવાર એવું બન્યું કે સ્કૂલમાં એક પાત્રી અભિનય કરવાનો થયો. ગુરુજનો બેઠા છે એટલે કહું કે બધા વિદ્યાર્થીઓ નોર્મલ હતા અને એમની જોડે મારે ભણવાનું થયું શરૂઆતમાં. તો એક પાત્રી અભિનય સ્કૂલમાં હતો વેશભૂષા, એમાં મારો એક મિત્ર હતો, એ ડૉક્ટર બન્યો અને મારા ભાગ્યમાં પંડિતજીનો રોલ કરવાનો થયો. તો મેં એ પાત્ર ભજવ્યું. હવે મારો મિત્ર, આવા અમે નાના નાના બાળકો જ એ વખતે હતા, તે છોકરો એટલે એ મિત્ર બોલ્યો કે જો મેં ડૉક્ટરનો રોલ કર્યો છે, હું ડૉક્ટર બનું ને તો દવાખાનાનું ઉદ્ઘાટન તું કરવા આવજે. વાત આટલી જ હતી. પછી તો અમે છૂટા પડ્યા, ભણવાનું હું અમદાવાદ આવી ગયો, એ એના કાર્યમાં. પણ એ ડૉક્ટર બન્યો અને એને દવાખાનું ખોલ્યું અને એને મારો નંબર મેળવ્યો અને મેં એના દવાખાનાનું ઓપનિંગ કર્યું. એટલે જીવનમાં વાસ્તવિક વેશભૂષા. એટલે અહીંયા બેઠેલા બાળકોને એક જ વસ્તુ કહેવાની છે કે આપણે વાસ્તવિક વસ્તુ કરવાની છે. એટલે જેને જેને આપણા ઉપર ઉપકારો કર્યા છે એને આપણે thank you કહેવા જોઈએ. એટલે હું દરેક બાળકોને એક ગીત ગવડાવું છું. હું ગાઉં અને તમારે બધાએ ગાવાનું, અને ગીત પછી હું મારી વાણીને વિરામ આપીશ. બધા ગાજો, હું ગાશો ને? બોલો thank you, બોલો thank you, ગાઓ, બોલો બોલો thank you very much, બોલો thank you. ઉપકાર કર્યા જેને જેને ઉપકાર કર્યા જેને એને thank you very much, એને thank you. Mummy પપ્પાના ચરણો ચૂમીને કહીએ thank you, thank you. Mummy પપ્પાના ચરણો ચૂમીને કહીએ thank you, thank you. જાતે દુઃખ વેઠીને અમને જીવનનું સુખ આપ્યું. જાતે દુઃખ વેઠીને અમને જીવનનું સુખ. Mummy thank you, પપ્પા thank you. તમે તમને thank you very much, તમને thank you. ઉપકાર કર્યા જેને જેને, ઉપકાર કર્યા એને thank you very much. સંત ગુરુને, ઋષિ મુનિઓને, સંત ગુરુને ભાવથી કહીએ thank you, thank you. ભાવથી કહીએ thank you, thank you. અજ્ઞાન અંધારા દૂર કરીને જ્ઞાનનું તેજ ફેલાયું. અજ્ઞાન અંધારા દૂર કરીને જ્ઞાનનું તેજ. હવે તમે તારા બધા ટીચરને thank you કહો. Teacher thank you, teacher thank you, તમને thank you very much. Oh, thank you teacher, thank you, તમને thank you very much. ઉપકાર કર્યા જેને જેને એને thank you very much. ઉપકાર કર્યા જેને જેને એને thank you very much. સુંદર જીવન આપ્યું તેથી પ્રભુને કહીએ thank you, thank you. સુંદર જીવન પ્રભુને કહીએ thank you, thank you. મન બુદ્ધિ આપી રુદિયાને ભાવથી ખૂબ સજાવ્યું, હો ભાવથી ખૂબ સજાવ્યું. પ્રભુ thank you, Prabhu thank you, તમને thank you very much. ઉપકાર કર્યા જેને જેને એને thank you very much. બોલો thank you, બોલો thank you, બોલો thank you very much. ઉપકાર કર્યા જેને જેને એને thank you very.
તો તમને સૌને મારા ખૂબ ખૂબ આશીર્વાદ. આપ સૌ ખૂબ ભણો અને આપ સૌ આ સ્કૂલનું નામ અને તમારા પરિવારનું નામ તમે ખૂબ જ ઉજ્જવળ કરો એવા મારા આશીર્વાદ છે. અને ગિરીશભાઈ સાહેબ અને આચાર્ય શ્રી રાકેશભાઈ સાહેબનો હું હૃદયથી ધન્યવાદ પ્રગટ કરું છું કે આ તબક્કે મને સ્કૂલમાં આવવા મળ્યું, બાળકોના દર્શન મળ્યા. ખૂબ ખૂબ આશીર્વાદ બધાને. Thank you.